સરકાર પણ આમાં ગંભીર પગલાં લઈ રહી છે. ગઈકાલ રાતના જ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી રાજકોટ પહોંચી આવ્યા હતા. ઘટના સ્થળે આવી તેમને નિરીક્ષણ કર્યું અને તેમણે કહ્યું કે એસઆઈટી બેસાડવામાં આવશે અને જે બી આના પાપના ભાગીદાર હશે તેના પર કડક કાર્યવાહી કરવામાં આવશે. 26 તારીખના વહેલી સવારે આજે મુખ્યમંત્રી પણ રાજકોટ આવી ગયા અને નિરીક્ષણ કર્યું. ઘટના સ્થળે ગેમ ઝોને આવીને તેમણે નિરીક્ષણ કર્યું. તેમને પણ અધિકારીઓ સાથે, જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ સાથે બેઠક યોજી છે. તપાસનો ધમધમાટ શરૂ છે. આજે બપોરના રાજકોટ શહેર પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ દ્વારા પણ પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી. આ પત્રકાર પરિષદમાં તેઓએ જણાવ્યું છે કે એસઆઈટી બેસાડવામાં આવી છે, 6 લોકો સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે, અપરાધ વધ સહિતની કલમો આમાં ઉમેરવામાં આવી છે. ઘટનાના જે કોઈ પણ આરોપી છે તેમાંથી 2 આરોપીની ધરપકડ કરી દેવામાં આવી છે, 4ની તપાસ શરૂ છે. કડકમાં કડક કાર્યવાહી ચાલી રહી છે. પણ આ બધું તપાસનો વિષય જ રહેવાનો છે કે શું આમાં આગળ થશે. જે સ્વજનોએ, જે પરિવારજનોએ તેના વાલ સહલોયા ખોયા છે એના દુઃખનું શું? આજે માત્ર એટલું જ મારે તમને કહેવું છે કે આ માનવ સર્જિત ઘટના ક્યાં સુધી રહેશે? મોરબી, સુરત, રાજકોટ, વડોદરા, આ તમામ જગ્યાએ માનવ સર્જિત છે, દુર્ઘટનાઓ થાય છે, ડિઝાસ્ટર થાય છે. તંત્રના પાપે ક્યારેક થતી હોય છે, ક્યારેક લોકોના પાપે થતી હોય છે, પરંતુ આના જવાબદાર લોકો સામે પછી શું કાર્યવાહી, કોણ જવાબદારી લેશે આની? જે પરિવારજનોએ તેમના વાલ સહોલિયા ખોયા છે તેમને ફરી વખત એક અમે દિવંગતોને શ્રદ્ધાંજલિ, ભાવાંજલિ પાઠવી રહ્યા છીએ. પરંતુ હવે તપાસ જલ્દીથી જલ્દી થાય અને જે કોઈ પણ આમના જેમના કારણે આ થયું છે એ લોકોને સજા મળે એવી પરિવારજનોની પણ માંગ છે. જે લોકો હજી લાપતા છે તેની પણ શોધખોળ ચાલી રહી છે. પરંતુ આ દુઃખનો સમય છે ત્યારે આપણે આ સૌ જે પરિવારજનો ઉપર આભ તૂટ્યો છે એના સહભાગી બની અને પ્રભુ પરમાત્મા તેમને આ દુઃખના સમયમાં હિંમત આપે, અમને હિંમતથી તેઓ આ સમયને પસાર કરે એવું જ બસ મારે કહેવું છે. કેમેરા પર્સન ધર્મદીપસિંહ જાડેજા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.